નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અડાળા ગામે એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં આવ્યા છીએ. આપણે એમનો અભિપ્રાય લેવી જે આપણે મોર્ગન દવા છાંટી છે. તો હરેશભાઈ, આમાં તમારું નામ અને ગામ એક બોલો.
હવે હરેશભાઈ વેરસીભાઈ ખીચડિયા, ભડાળા ગામ.
રેડી. હવે તમે આ દવા રહી એ તમે આ કયા સામાં મારી હતી?
હવે આ ત્રણ સામા છાંટી છે આ દવા.
બરોબર. આ કેટલા રાઉન્ડ માર્યા?
આના બે રાઉન્ડ માર્યા.
આ દવા છાંટ્યા પછી તમને શું શું ડિફરન્સ દેખાણો?
ડિફરન્સ હાડો આમાં નક બહુ હતો, એને બદલે આમાં વીયો ગયો. ઓલામાં બસો દસનો પંપ છાંટ્યો તો એમાં થોડુંક માપે છે, અને આમાં હાવ વીયો ગયો, આમાં નથી.
બરોબર. ઓલકોર તમે બસો દસ રૂપિયાનો પંપ છાંટેલો છે, એને હારોહાર અથવા એના કરતાંથી આની અંદર આ સિત્તેર રૂપિયાનો પંપ પડે એમાં તમને રિઝલ્ટ સારું દેખાય છે, એવું છે?
આ સિત્તેર રૂપિયાનો, હા, સારું કીધું. હા
બરોબર. તો તમે અને આ આ રીંગણા આપણે આમાંથી નથી તોડ્યા ને, તો આમાં આની ઘોડે શાઇનિંગ પણ આવે છે.
હા, આમાંથી નથી તોડ્યા હતા.
તો ખેડૂત મિત્રો, તો આ તમે શું કહેવા માંગો ખરેખર આને?
હા, હું તો એમ કહું કે આ દવા છાંટ્યા જેવી છે, આ દવા છાંટવી.
રેડી.
અને પપઈ આપણે સસ્તો પડે સિત્તેર રૂપિયાનો.
બરોબર.
હા,
તો ખરેખર હવે તમારે દવા ઓલી મરાય કે આ કઈ મરાય?
હવે આ જ મરાય, આ દવા જ છાંટવી.
એવું છે.
હા, આ જ મરાય.
ઓકે, Thank you, આભાર.